પંચમહાલમાં આવેલા પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે દર્શનાર્થે આવતા દિવ્યાંગ તેમજ સિનિયર સિટીઝન માટે લિફ્ટનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. પાવાગઢ ડુંગર પર આવેલા છાસિયા તળાવથી આ લિફ્ટ દ્વારા સીધા મંદિર પરિસરમાં પહોંચી શકાશે. છેલ્લા 1.5 વર્ષથી બની રહેલી આ લિફ્ટનું કામ લગભગ પૂર્ણ થવાના આરે છે. રૂપિયા 20 કરોડના ખર્ચે અહીં બે લિફ્ટ બનાવવામાં આવી રહી છે, જેમાં એક લિફ્ટમાં એક સાથે 20 લોકો સમાઈ શકશે. પાવાગઢ ડુંગર ઉપરમાંથી રોપવે દ્વારા છાસિયા તળાવ સુધી જઈ શકાય છે. હાલમાં મંદિર સુધી પહોંચવા માટે બીજા 450 પગથિયા ચડાતા હોય છે, ત્યારે દિવ્યાંગ અને શારીરિક રીતે અશક્ત દર્શનાર્થીઓ માટે મુશ્કેલ બનતું હોય છે. આવા શ્રદ્ધાળુઓ પણ માતાજીના દર્શનનો લાભ લઈ શકે તે માટે હાઈ સ્પીડ લિફ્ટ બનાવવામાં આવી રહી છે, જેથી રોપવેમાંથી ઉતર્યા બાદ સીધા મંદિર પરિસર સુધી લિફ્ટ દ્વારા પહોંચી શકાશે. આગામી 6 મહિનામાં લિફ્ટની કામગીરી પૂર્ણ થઈ જશે.